Hey guys, good morning, welcome back to my new and fresh vlog. તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સવારના 7:45 અને આજે હું જઈ રહી છું મારા મમ્મીના ઘરે કે ત્યાં છે એક ફંક્શન. તો હા, જેમ બે રોનક થઈ ગયા છે રેડી, હું પણ થઈ ગઈ છું મસ્ત રેડી અને હવે નીકળીએ છીએ અમે. તો અહીંયા હવે હવન ચાલુ થઈ ગયા છે અને અહીંયા મમ્મી અને પપ્પા બંને હવનમાં બેસ્યા છે અને અત્યારે અમે બસ આટલા જણા છીએ ઘરના. હવે બધા થોડા ધીમે ધીમે આવશે.
આમ નજીક બેસજો, તમારા હાથ નહીં પહોંચે.
અહીંયા કરો.
બધા હવન દરવાજે આવી ગયું? હા, આવી ગયું. બધા આગળ આવી ગયું.
એટલે હું કહું છું ક્રોસમાં એક આવત તો અહીં બેજો પહેલા ભાઈ વારા.
જમાડીએ છીએ. ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ
હવન ને બધું પતી ગયું છે અને આજે વરસાદ એટલો બધો હતો ને કે મને એટલું બધું કંઈ શૂટ કરવાનો ટાઈમ મળ્યો નથી. અને હું ને મારી બેન ને મારો ભાઈ, અમે ત્રણે નીકળ્યા છીએ હવે મારા ઘરે જવા. એ બંને મને મૂકવા આવે છે મારા ઘરે. તો વરસાદ બહુ જ હતો અને મને રસ્તામાં ટ્રાફિક, વરસાદ બધું એટલું બધું નડ્યું, તો પણ 7:30ની આસપાસ હું મારા ઘરે અહીંયા સાબરમતી પહોંચી ગઈ હતી. અને હા, ચોપલા આમને વચ્ચે બોલવું બહુ ગમે.
કરી જ દઉં છું.
તો બસ, અને પછી ઘરે આવીને તો એટલા માટે હું વ્લોગ ના લઈ શકી, કેમ કે પહેલાં તો હું થોડીક ભીની હતી. પછી મેં ઘરે આવીને જોયું તો મારા ફુવાજી આવ્યા હતા, તો એમની જોડે અમે બધા થોડીક વાર બેસ્યા, કેમ કે છેક સુરતથી આવે છે એટલે મતલબ થોડાક ટાઈમ માટે જ રોકાયા હોય, એટલે બધા એમની જોડે શાંતિથી બેઠા. પછી હમણાં 10 વાગે એમની સુરતની બસ હતી એટલે હમણાં જ ગયા. પછી એમ એ ગયા પછી અમે થોડીક વાર બહાર આંટો મારવા ગયા. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ હતો, તો મેં કીધું, રોનક, છેલ્લી છેલ્લી લસ્સી પીવડાવી દો, નહીં રોનક? એટલે મેં થોડીક લસ્સી પીધી, કારણ કે મેં સાંજે કોઈ નાસ્તો કર્યો નહોતો. એટલે હમણાં જ જસ્ટ અમે લસ્સી પીને ઘરે આવ્યા છીએ અને બસ હવે સુવાની તૈયારી કરી રહ્યા છીએ. તો આજના વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો જો તમને મારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. બાય બાય, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.